નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. માર્ગ એન્ડ મકાન વર્તુળ દ્વારા મહેસાણા દ્વારા એક કાયદા અધિકારીની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. અધિક્ષક ઇજનેરશ્રીની કચેરી છે, માર્ગ એન્ડ મકાન વિભાગ, વર્તુળ, મહેસાણા ખાતે, અતિથિ ગૃહની સામે, મહેસાણા હાઈવે, મહેસાણા 38402. ફોન નંબર આ પ્રમાણે છે. ઈમેલ ખાસ તમારે જોઈ લેવાનું છે અને જાહેરાત ક્રમાંક આ પ્રમાણે. કાયદા અધિકારીની કરાર આધારિત આ જગ્યા છે. સરકારશ્રીના માર્ગ અને મકાન વિભાગના એનો જે કંઈ ક્રમાંક છે તે પ્રમાણે મહેસાણા કચેરી ખાતે કાયદા અધિકારીની કુલ એક જગ્યા ઉપર 11 માસના કરાર આધારિત ધોરણે ભરવા માટે ઈચ્છુક ઉમેદવાર પાસેથી નીચેની વિગતો નિયત નમૂના અરજી મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ છે કાયદા અધિકારી, એક જગ્યા છે. મહત્તમ વય મર્યાદા 50 વર્ષની રાખેલી છે. લાયકાત અને જો અનુભવની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કાયદાના સ્નાતકની પદવી, એલએલબીની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. વકીલાતની કામગીરીનો લઘુત્તમ 5 વર્ષનો અનુભવ માંગેલો છે. તે પૈકી ગુજરાત હાઈકોર્ટમાં ઓછામાં ઓછા 3 વર્ષનો વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગો, વિભાગીય કચેરીમાં સરકાર વતી નામ સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કેસમાં બચાવની કામગીરીનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. CCC કક્ષાનું કોમ્પ્યુટરનું કૌશલ્યનું જ્ઞાન હોવું જોઈએ. માસિક પગાર 60,000 રૂપિયા આપવામાં આવશે. અન્ય વિગતોની જો વાત કરીએ તો ગુજરાતી, અંગ્રેજી બંને ભાષાના જાણકાર હોવા જોઈએ. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તથા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં એનરોલમેન્ટ હોવું ફરજિયાત છે. સંપૂર્ણ વિગતો સાથે ભરાયેલ અરજીપત્રક જરૂરી પ્રમાણપત્રો નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખથી દિન 10 સુધીમાં મળે તે રીતે અધિક્ષકની ઇજનેરશ્રી, માર્ગ એન્ડ મકાન વર્તુળ, અતિથિ ગૃહની સામે, મહેસાણા હાઈવે, મહેસાણા 38402 ના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલી આપવાનું રહેશે. જાહેરાત અંગે વિગતવાર માહિતી તથા કાયદા અધિકારીની જગ્યાની બોલીઓ, શરતો, ફરજો, કામગીરી માર્ગ અને મકાન વિભાગની વેબસાઇટ rnbgujarat.org ઉપર મૂકવામાં આવેલ છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.